વધુ એક સમાચાર જોઈએ પાટણ શહેરથી. પાટણ શહેરના મધ્યમાં આવેલ ઓમ કોમ્પ્લેક્સ બહાર આડેધડ વાહનો પાર્કિંગ થવાના કારણે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વિકટ બની રહી છે. શહેરના મુખ્ય બજારોમાં આવેલા અનેક શોપિંગ કોમ્પ્લેક્સોમાં પાર્કિંગની સુવિધાનો અભાવ જોવા મળતો હોવાથી ટ્રાફિકની સમસ્યા વધુ વણસી રહી છે. કેટલાક દિવસો અગાઉ પાટણ નગરપાલિકા અને પોલીસ પ્રશાસન દ્વારા બગવાડા દરવાજાથી દોશીવટ બજાર સુધી દબાણ હટાવ ઝુંબેશ ચલાવવામાં આવી અને દબાણ કરનાર વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. છતાં તાજેતરમાં ઓમ કોમ્પ્લેક્સ સહિત શોપિંગ કોમ્પ્લેક્સની બહાર વાહનો આડેધડ પાર્ક થવાના કારણે મુખ્ય માર્ગો સાંકડા બની રહ્યા અને ટ્રાફિકમાં અવરોધ સર્જાઈ રહ્યો છે. દુકાનદારો તેમજ ખરીદી માટે આવતા લોકો દ્વારા રોડ પર જ વાહનો પાર્ક કરવામાં આવતા દિવસભર અનેક વખત વિકટ ટ્રાફિકની સ્થિતિ સર્જાઈ છે. નગરપાલિકા સત્તાધીશો અને પોલીસ વિભાગે તાત્કાલિક અસરથી પાર્કિંગ સુવિધાનો અભાવ ધરાવતા શોપિંગ કોમ્પ્લેક્સો સામે કડક પગલાં ભરવા જોઈએ.